ફટાફટ થાવ નોખો રે ઢોરો નકા ડોસી ને ચડે ભૂડા કોટ ના રે. પછી હું જાણતો હોય તો મોડો આવું તો કોઈ ફેર ના પડે. પછી હવે લગભગ બાર તો વાગ્યા પર હવે પેલા તળાવે રમતા છે જુગાર, નીકળવું પડશે હવે. એટલે આ ગફુરજી જરે ભાળો તારે છે કુએ ને કુએ હોય છે, જરે ભાળો તારે પાવડો ની એની કુંડલી, કોક દાડો પાવડા ને કુંડલી હાથે જ મોહણમ જાય. એટલે ઓ ગફુરજી, ઓ ગફુરજી, શું કરો પેલા હોભળતા નહીં? કેટલીક આખી જિંદગી કોમ જ કરી શકશું.
ના, ઉભા રહો, ઉભા રહો, આવું.
આમ બહાર તો આવો. હું થોડે જાતો તો આજ તમને ભાલ્યા જ કીધું લીધે જ હોય એની હાથે હાથે
તો કાયમી તો થોડા વહેલા નીકળ્યા, આજે મોડા નીકળ્યા.
કાયમી. પણ આજે મારે એમ છે ડોશી હાજર નથી, ત્યાં ઢોરોનો મારે કરવાનું હતું. હવે કીધું કરીને પછી થોડું મોડું થયું તો પછી હવે કીધું નીકળો હાથું કહો આ તમને ભાલ્યા
મારે તમારે જેવું જ છે, ડોશી જીપરી છે પિયર.
એવું છે એમ.
આ બધું ઢોરોને થોડા ખાડા પડ્યા હતા,
પણ તમે તો હું જયારે ભણો ત્યારે ખાડા બુરતા બુરતા હોય છો.
પણ ચોમાસામાં ગાળો કર્યો તો બે લાવી છે હમણે, પૈસા ભરીને લાવી હતી, અડધા પૈસા બાકી હતા કે
હા, તો શું કરો, માલ નવરા છો?
ના ના બે લાવી છે તો અડધા પૈસા બાકી છે, પૈસા ભરવા જવું છે મારે હમણાં.
લેવડો તો મારા હાથે પૈસા તો પછી હું આવું હાથે આપે પછી બે જા. હાલ થોડું મારે કોમ છે પટાવતા આવે હેડો.
શું કામ છે?
હવે ઠીક કોમ તો છે, તમે તૈયાર છો?
થોડુંક આ ખાડા ભરીને આવું હું થોડા.
હવે મેલો તો બાજુ તમે પછી કરો,
એટલે હા
તમે હાલ મારા હાથે હેડો.
ચો આવું છે?
જાવું છે હોય તળાવે જુગાર રમવા થોડો.
એટલે હા જુગા રમાતા છે. એટલે આમ બે લાવી બે દો લાવીને તમે એક
એટલે તમે જો જુગાર એટલે તમે નાના મોટી વાત ગણો છો જુગારમાં જુગારમાં તો આ બધા જુગારના જ છે.
ના હોય.
આ એનો દોઢ લાખ વાળો જોયો તમે કજી?
એટલે
આઈફોન છે, જુગાર રમીને જ લાવ્યો છું.
હોય સારું છે તો
તમે જયારે ભાડો ત્યારે ભેંને પૂંછડે જોવા મળતા હોય છો. થોડા બહાર નીકળો વહેલો તમે બહાર નીકળીને થોડા કોક શીખો ને સુધરો કે ધંધો ચીવી રીતના થાય.
ચારે લાવ્યો તમે. મારું બેટું અમે તો મથી મથી ને મરી ગયા તો તો
એ તો એટલે જ તાણ કહું છું કે તમે મારા હાથે હેડો. કેટલા છે હાલ તમારે કને?
મથુજી તમે આઈફોન લાવ્યા, મારી મને લક્ષણ થાય છે હવે
આઈફોન તો અમે નથી, અમે તો ચેટલાય લઈને બેઠા છીએ ને તમારે જુએ છે
તો બતાવો ખરી, ફેર મારે જોવા પડશે મારે ફેરે મારો બેટો.
ચેટલી વિનો ભાલ્યો લ્યો ભાળો,
ઓહો
આ બધો એમ જ લીધા છે.
ઓના બદલે તમે મજૂરી કરો આટલી તો અમારે તો આવતો નથી.
એ તમે છોડી મેલો બધું, એ તો આઈ જાય તમારા કને ચિંતા તમે છોડો. પૈસા કેટલા પડ્યા હું એમ કહું તમારે કને
પૈસા તો હાલ નહીં, મારે બહેના ભરવા જવું તું
એટલે થોડા ઘણા પડ્યા છે કોમ.
પડ્યા, પણ બહેના મારે ભરવાના છે કે પછી દસ હજાર જેવા છે, દસ અગિયાર હજાર.
કેટલા છે કેટલા છે ઓમ? એટલે આ ડબલ કરાઈને આવો વળતા હેડો ને તમને વીસ હજાર કીધા ના હલાવું તો
મને તો રમતા જ નથી આવડતું ને પણ લ્યા
હું હાથે તમે રમવાની શું કેમ ચિંતા કરો? જે હેડો ભાળજો ખરી, ના રમો તો ભાળશો તો ખરી કે
કેટલા મહિના તમે આટલો આઈફોન લાવ્યો કમાઈ કમાઈને? શું શું લાવ્યું
મહિનો નથી, આ પંદર દાડાથી ચાલુ જ કર્યું છે રમવાનું.
આઈફોન? બીજું કોઈ લાવ્યું?
બીજું વડે આ પૈસા રહ્યા કીધામાં ગુજરાતના પ્રતાપે જ ફેરવા છે.
કઈક શૂટર લાવવાની વાતો થતી તમારી, લાવી દીધો.
શૂટરે લાવી દીધું, લાવી દીધું શૂટરે.
પરમે તો વાત થતી શૂટરની.
પરમે વાત થાય, તમે વાત કરે એટલે પણ આગળ વાત ઘણી હેડાડતા જ નહીં, ફટદીન લાવી જ દેશે.
આવી જાય તો હેડો હું જોવા તો આવું વારું.
હેડવું છે એટલે તમારે બોલા, તમારા ઝોપો વાંખી દો ને કે ગાવડો બીજો મોય વળશે પછી.
એટલે હા હા તમે
આમ આટલું બધું તમે શું પેલું થઈ ગયું?
મને જોવાનો હરખ સડી ગયો જુગાર.
અરે બાધે તમે જોરા, તમે ઝોપો વાંચી ના હેડો આરામથી તો કોઈ ઉતવાલ ના પડે.
ભાઈ ભાઈ કોઈ વાંધો નહીં, કોઈ હેડો આપણે.
આપણા હોદ હોદ મારતો ધંધો જ છે. લેડો તાર કે ભૂરજી આ ઝોપો વાંખો બરો,
હા પછી વાખો પૂરો. હા ઝોપો ઝોપો તો ભેગા તો બે ને વાખો પડે થોડો થોડો.
લેડો હું બાયક વળતું કરવા બરો. અરે પણ તમે વાગશે પણ તો હું કન જ જોઉં, કોઈ હેઠો અંદી નહીં ગયો.
એટલે આટલું મોટું બાઈક લાવી હતી?
આ તો લાવ્યું કે બાઈક, તમને ખબર નહીં?
એટલે આટલું મોટું ગામમાં કોઈને બાઈક નથી.
નહીં તરતો વાત છે, મેં આ જુગાર રમીને જ લાયા છે.
ના હોય.
હા લો બે જોડો હવે.
કેટલા રૂપિયામાં આવી તું બાઈક?
આ આવ્યું છે અઢી લાખમાં
ઓહો હો.
કેશ ભરેલા છે, પાછા હપ્તા નથી.
એટલે આ મેં તારી જાની બે લાઈન તો ત્રણ હપ્તા કર્યા તમે.
તો તમે હપ્તા કરો, મુચ્ચો હપ્તા કરો, અમારે તો ધંધો કોઈ હપ્તા કરવાની જરૂર જ નહીં. આમ જુગારમાં એક ખેલ બેઠા એટલે એક ફેરે બાયક.
હેડો હું આવું જોવા તો વારું.
બે જોડો તારે
ઓહો કેટલું ઊંચું ચાલે બે આ કરી
બે જો ને તમે ભગવાન નું નામ લઈ
પગ જેમ રહેવાના બાઈક ને તો પણ
પગે આ રે પગતીએ નહીં.
ઓમ ઉભા જો.
હા બે જોડો.
અલ્યા આ મારું બેટો આ ખૂબ ઊંચું બાઈક છે તમારે તો.
એટલે કેમ બેહો છો તમે શેર? હું તો પણ તમે તો બેઠા નથી ને વગે આવડતું.
બાઈક જિંદગી પહેલી વાર ભાલી છે. આટલા કેમ ઉભું રાખ્યું મથુરજી?
બાઈક તો હોય હવે નહીં હેડ, આગળ તળાવે જવાનું છે, હવે કોઈ રસ્તો નથી.
એટલે કોઈ લઈ નહીં જતો બાઈક આટલું મોટું.
પણ હોય છે તમાર બાઈક, માર બાઈક રસ્તો કર્યો તો બાઈક લઈને જો.
નહીં
બાઈક એટલું મોટું આ તો કોઈ લઈને જાય. આ તો સ્ટ્રિંગ ને હું લોક કરું
થઈ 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 ગયું.
ના અડે કોઈ. જો લોક થઈ ગયો.
તો પછી ભાદરા જવું પડશે એમ.
હોય તે પાદરા.
મારું બેટું
હા હા ના બાર વાગ્યા પણ હજી એક મૂર્ખા આવી નહીં રહ્યા. રોજ તો મારો માથો ખાઈ જાવ, તમે મોડા આવો છો. અબ્બા તો હમણાં વિચે આવી
એટલે ગફુરજી, એટલે રસ્તો હોય હેડો હોય.
આયો એક મૂર્ખો તો આયો.
કોઈ ચો મોય પે છે
અરે હોય જ જે છે એ તો બાજુ હોય જ છે.
એટલે આ બાવળિયમ.
એ તો બહાર તો જુગાર રમત ખૂબ ક્યાં તો જુગાર રહ્યા છે, કોઈ આપડે બોલાવે ને બેઠા ના બોલાવે ને.
એટલે આ તો મસ્ત હોય તો મસ્ત સારું છે જોણે.
હારી છે જગ્યા એટલે તમારી બનાવેલી છે.
એટલે હા માથે અડી રહ્યા છે બધું.
આવો મથુરજી આવો.
હા બંકાજી આ રહ્યા ઓળખો છો હોય ને? આ હોય ના મેન મોરવી જ છે.
જુદા ગોઠે આપડા
હા
હે આ બાવન પત્તનો એકો કોતોય મોન બાદશાહ કોતોય મો.
હવે ઓળખ્યા?
ઓછા ઓછા ભેગું મળતા હતો અમે તો, પણ ખાસા વર્ષ ભાલ્યા તો
હા બસ તાણે. તમે તો જો ઘરેથી બહાર નીકળો તરે ઓળખો કે
એટલે મથુરજી હવે તમે તો કાલ અમારા રમો અમારા ભેળા તને તમે મને ઓળખો. એટલે અમે બે જણા બાળ મંદિર ભેળું ભણતા.
આ તો પણ કદી ઘરથી તો બહાર નીકળતા નહીં, ચો આપણને ઓળખી.
તમે તમે લાગે કાલ થોડા પૈસા ઘણા જીતી ગયા હો, કેટલા જ મોડા આયા ને
એટલે એવું કોઈ ને, આ તો થોડું કોમ હતું એટલે વાર સીપરી. આ તને પૂછો હોય ના કીધું મેં તમને મારે વાર સી એટલે
પેલા કે હે
ખાસા પૈસા લઈને બેઠા તો.
ગયા તો પૈસા લઈને બે તાર મજા જ આવે.
જોજો કેટલા? પચાસ હજાર.
લે કોણ માર.
આ કાલ કાલનો નફો છે મારે આ.
હા
ઓહો હો, આજ આજ તો આટલા વહેલા આવી જાય બધા.
ખાલી મને કે ભાઈ
આવર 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 આવર.
આવો આવો.
આ વહેલા નહીં મૂર્ખા, મોડા આયા છો.
આ ભાઈ
એ છે ઓને ભત્રીજો,
અમારા ભાઈનો છોકરો.
એનો છોકરો છે ના હોય.
કાકો ને ભત્રીજો ભેગા રમે છે તોય શું છે?
ઓહો, એ રમ્યા શું?
તો
હા ભાઈ, ખાલી આટલા લઈને આવ્યા તો કાલ કેટલા ભેળા કર્યા બતાવજે. બતાવજે ભલા. આ પચાસ હજાર બંને કાઢી હતી જવાબ.
જો હવે મેલો હડો.
મારું બેટું,
આમાં કમાણી છે બીજી ક્યાંય નહીં.
તમે જે ખાલી આ ઢોરાને ઢોરામાં જ રહી ગયા છો
હું તો ગામમાં આવું તો મને ખબર પડે કે તમે આવું બધું રમો તો ભેગા થઈ.
એટલે તમને આજ લાગે છે, તમે આજ ભાળો હમણાં કે કેવી રીતે પૈસા આવે.
હા તો અમારો ઠોઠ હતો પેલા ભણતો, પેલા બંકો જ ભણતા એટલે તો મારા કરતા આગળ નીકળી જાય પૈસા પ્રોપર્ટી તો.
ઓય બાધા એ નીકળી તો.
કામ કરો તો પેલા પેલી વાર દો રમો.
હા તો મારો હડો
હા, દો કેટલા નંબો હે?
કરો હડો.
હો હા, દવાઈ જોડો.
લ્યો
લો આપણે બંધનું એલાન બસો નું.
જો આપણે બંને અઢીસો.
લો આપણે બંને એલાર્મ ત્રણસો.
એટલે આપણે બંધનું એલાન પાંચસો.
ઓહો, મથુજી મત નખો આટલા બધા, ખૂબ નખો તમે તો લ્યા.
જો આપણે આ બંને એલાન પાંચસો પચાસ. એ તમે શાંતિ રાખીને ભાળો ખાલી.
લો આ
નોખતર તો આવે, એમને એમ થોડા આવે.
લો આ બંને એલાર્મ સાતસો.
એટલે આપણે હજાર થી ખોલાવો છો.
એ મારે પાંચસો નાખ નહીં ઉપર હો.
ઓહો, ખાસા લઈને આવ્યા પૈસા તો
જો આપણે હજાર થી ખોલાયું.
લો તો આપણે હજારથી ખોલાય.
ખોલો
ખોલો હડો.
લ્યો
ખોલ ભત્રીજા,
મારા સાહેબ તો
મિલની યાર જે હોય. હા હા હા, આપણે ભાઈ આપણે જીત્યા, જોઈ લો.
લ્યો
ઓહો, આજ તો
કોણ
જો
કાકા તમે લીન જા થપ્પી.
જીતી ગયા તમે?
તો યાર
જીતી ગયા કે તારો અમે તો એવા હોય છે.
મથુરજી આપણે હારી ગયા,
અરે એક વિના આજે અમે તમે શું હારી ગયા હારી ગયા કરો. હવે આ તો કોઈ નથી હાર્યા. કાલે આવડો મોટો થપ્પો હતો, પૂછો પૈસાનો.
પણ આ તો તમે તો ખાસા બે હજાર જેવા હારી ગયા, બે મિનિટ નહીં થી
એટલે અમે દસ હજાર હારી જાય તમે બે હજાર, આ તો કોઈ નથી, ખાલી ટેલર છે.
અરે
તને પિક્ચર તમારે વતાડો, તમે બેહો.
બે મિનિટ ઉભા રહો ખાલી બે મિનિટ.
મજા આવે છે ને તમને ભાળવાની?
જીવ બળે મારતો.
એટલે શું જીવ હમણાં તમે ભાળો નહીં કરવાનું, એનાથી ડબલ આવી જ ના આવતા.
પેલા મૂર્ખા કેટલા હજી આયા નહીં.
અરે આવશે યાર.
આ આવે તો ને
બંકાજી
લ્યા, શું કરો છો તમે તો ભમરાજી?
ઓહો, આયા આવી છે.
એ આવે છે કે?
હા,
એ માટલા મોડા પડ્યા આજ.
મહેમાન આવ્યો હતો આજ તો.
એક દોસ્તો રમાઈ રહ્યો, હજી આયા છો હવે.
એટલે આ તો ગફુરજી આયા રે.
હા,
હા, બે બે મજા આવે મને તો જોવાની. તો બે વડા.
એટલે જોવાની મજા આવે, રમવાની મજા આવશે.
આમાં કઈ બેસી ચલો, બે તમે.
આવરા ભૂરાભાઈ આ બાજુ.
હા
ચાલુ હે તમારે?
હા, હેડો તારે આપણે હવે બધા આવી ગયા છે. પંચન તો રાખે પેલા, બરોબર?
હા, ઉભા રહેજો. એટલે ગફુરજી, તમે ડાબી બાજુ બેઠા તો મારા લક નહીં કોમ કરતો. એક બાજુ આમ કોમ આવજો રે, આ બાજુ કદીક લક આવે તો.
એવું એવું હે.
બે હવે જો મારો લક નહીં કોમ કરતો.
ઉભા રહો કે લ્યા, તમે શાંતિ રાખો કે માણસ ને બોલી ના આવ્યો, મારે કદી કોમ આવે તો.
હા,
કોઈ બેઠા પેલા તો નથી કીધું હું.
હવે એટલે હલકાર તો કોઈ બેહાડ્યા છે કે નહીં?
એમ કઈ રૂમ બનાવો પેલું ચોક રમવાની હારી.
ના રે ના, રૂમ ન જુઓ, કોના માટે તો આવો જુઓ તરી જીતો, રૂમ જ તમે ન જીતી ગયો.
એવું છે.
લેવા તારા પાંચસો મુય આવ્યો.
લો પાંચસો આપણા.
લો આપણે પાંચસો.
લો આપણા પાંચસો.
એટલે તારે આપણી હેડ છે ને, આપણે હજાર નું બંધ નું એલાન.
હા, જો આપણે હજાર નું બંધનું એલાન.
લો આપણા હજાર.
લો આપણે હજાર.
લો આપણે હજાર બંધ.
તો આપણે આયા બીજા હજાર નું બંધ નું એલાન.
જો આપણે પંદરસો નું બંધનું એલાન.
પંદરસો વાળા તમે ફટાફટ.
લો તો આપણા પંદરસો.
લો આપણા સોળસો.
એટલે તારે પણ હોળસો આવ્યો. હા,
આ હોળસો આપણે.
ના, મારું બેટું.
પથરીઓ સળિયા થાય તમારે.
તમે
લો આપણે બે હજાર નું બંધ.
એટલે મને જોઈ ના ભાઈ ગયો. બે હજાર આયા છે ને
હા,
આપણે આયા ત્રણ હજાર જોઈને આયા. આપણે જોઈને આઈડિયા
ઓહો, આ તો કાકો પૈસા ખૂબ લઈને આવ્યા.
પૈસાની કમી છે મારા જોડે.
હા, ખૂબ પૈસા નાખો તમે તો.
જો આપણે ચાર હજાર.
ઓહો,
બંધમાં છો?
હા, બંધ.
ચાર હજાર આપા ગયો તમારે તને.
આપણા પિસ્તાળીસો.
ઓહો,
હા હા,
જો તમે જોવો જોવો ખાલી હાલમાં તેમ કરો.
આટલા આલ્યા તમારે બહેના ભરાઈ જોત.
હેડ બધા પાંચ હજાર તારા બેઠા ટેન્શન એટલે હું બેઠા બાજુ.
નસ ભત્રીજા,
લો આ આપણે પાંચ હજાર.
તમે હેડો, તમારે કેટલી હેડ્યું છે જોઈને આવો તમે, વાંધો નહીં.
આપે જોઈને આવો હવે.
જોઈ હેડવું પડે.
ભેડો આપે જ્યાં.
તમે ગયા
હા,
લો તો ભત્રીજો તો પહોંચાયા હતા ને
હમ,
ગયા એટલે બંગાજી ક્યાં થઈ ગયા?
એ પેક થઈ ગયા.
સો હજાર.
હા. ઓહો,
ક્યાં ભત્રીજા તું ક્યાં સમજે મને જેમ સમજે તું મને
ના
આપડે લ્યો આ બંનેમાં પોસ.
આપણે જોવું પડશે કે
આપડે થઈ દે છે પૈસા.
જોઈને આવો.
તમે શાંતિ રાખો.
આપણે જ્યાં.
જ્યાં એમ
લો આપણે જોઈ લો તારે.
એટલે ભત્રીજા એમ ચેમ કર્યું છે?
આપણે જ્યાં તારે.
આ ત્રણ તો ગયા, બે વજ્યા છે ને.
હા,
લો આપણે સો હજાર રૂપિયા લો.
ઉભા રહો, મને જોવા જોરું.
બંધમાં હેડવું હતું કે
લ્યો આપણે આયા સાત હજાર રૂપિયા.
હાથ
હમ.
લ્યા તારી મને બાજી લાગે એવી લાગે તેમાં આવે. આપણે આઠ લ્યો તારે, લ્યો આઠ હજાર.
એટલે ભૂરાભાઈ તમારા પૈસા આલજો.
એમને એમ ના હાલો મથુરજી, મને બાજી બતાવો.
આપે હારી ગયા
એટલે તમે તમે શાંતિ રાખો,
હા બરોબર છે.
બરોબર છે ને?
કેટલા જોવે?
લાવો ને તમે જે હોય આ બાજુ.
લા વીસ હજાર હાલો હો.
હા
જીતો મને પાંચ હજાર વધારે હાલજો.
લ્યો આ હું વી આવ્યો
તો હારી ગયા તો આપે
ને યાર, તમે શાંતિ રાખો.
હોય ના પડી કોણ હાલ છે?
એ તો તમે બધું શાંતિ રાખો.
અલ્યા મૂર્ખા કન જો લાઈન છે ને ભિખારી કરશે, ખોલાવા જો હવે આપણે વી થી ખોલાયું. ખોલા હાડો
લ્યો
ત્રણ એક. અલ્યા તારી
કોણ જીત્યું બંકાજી?
બે બે ગામ છે ને એક ગુલ્લો છે.
હે જોયું
કાકા ભિખારી ગયા આપણને.
એટલે અમે શું ભિખારી છે યાર?
શું કહેતો તો હું તમને, તમે માનવા નતા જતા તો
તમે જીતી ગયા.
મથુરજી તો
હા, ખાસા પૈસા જીત્યા તમે તો લ્યા.
કેમ વાતો છે તારી?
એક જ દોર અમે ટેન્શન મતલે ભત્રીજા
મથુરજી આપણા વીના પચી લાવો.
એ લ્યો તમારા વીસ ના પચીસ. લ્યો બરોબર.
બરોબર. ફેર જોવે તો માગજો.
હા
ખાસા જીત્યા હા મથુરજી તમે તો લ્યા.
એમ જીતો તાર પૈસા ગફુરજી તમને ખબર ના પડે.
કેટલા ભાવ છે? મને તો ભાવ જો.
હા ભાડો ભાડો
આ તો શેર જેટલા હશે.
એમ વાતો છે તારી.
બંકાજી આજ તો આપણને નવરાયા આપણા મથુરજી.
કમ ચિંતા લો યાર, આખો દાડો બાકી છે.
ઓહો, આ છોકરું તો જોઈ જ નથી આપણે.
હમણાં સમય બદલાય.
તમે ખાલી પાડતા છો.
તમે ભેગા કરો તો આમ.
હા કરી નાખો.
હા તો મારું સોગડિયું ફરી ગયું તો તે હું હારી ગયો. હલકે બાજી આપણી દેશે પાડજો તમે. જરૂર પડે થોડા ઘણા હાલતા રહેજો મન પાછા. હું પાછા એટલે તમને ડબલ કરીને ઇન જેમ નહીં પાંચ હજાર બધા આલ્યું
હો હો આપણે પડ્યા ઘણા પૈસા.
તો લાખ આવશે તમે વીસ હજાર આલ્યું. હું
અરે કાકા હું રહ્યો ને આપણા પૈસા જ છે.
પૈસા છે પણ યાર હું આજ લઈને આવ્યો તો પચાસ લાયા, વધારે નહીં લાયા.
હા ભાવ પૈસા પૈસા થઈ ગયા અમારે તો.
અને હું એમ ન માગતો યાર છે ને માગન તો તાત્કાલિક હરી ને તો પછી પાછા માગી.
મથુરજી
હા
તો ખાસા પૈસા તમે જીતી ગયા તો ને.
ઓ
મને પાંચ હજાર આલો પછી, કારણ કે હું કોમ બગાડીને આવ્યો તમારાથી,
ગફુરજી તમને આજ છે ને મારી ઈચ્છા પોસના દહ હાલવાની થાય છે, કારણ કે તમે હાથે આયા અને આપણે એટલો આમ લક જાજ્યો છે ને, હું આજ સીધા એક ફેરા લાખ રૂપિયા જીતી ગયો છું. બોલો આ બધા તમારા પ્રતાપે જ આજ આયા છે મારા કન.
એટલે જ કહું છું હાલવા પડશે.
અરે તમે ચિંતા મત કરો, હું બેઠો તમને દહ વાપરવા આવી ગયું.
મારું બેટું મુખ પાસે બેઠો હીરા જીતી ગયા. હું ખુદ રમું તો હું ના જીતી જઉં? એમ કરો મથુરજી,
બોલો.
બંગાજી મને રમાડો.
હેડો તો રમો તમે છો ના.
આ મારો બનાસકોઠો આ.